દાડિયા શરમાય છે કે અમારે કઈ વ્લોગમાં નથી આવવા, હળી ગયેલા જો આમ ડોકાય.
સિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાઉં.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું. અને આ અમારો બાજરો કઈ ઉકલતો છે નહીં, બહુ ખડ કરી નાખ્યું છે અશ્વિને ને એને.
કર્યું તે કોઈ દી કેટલું ખર્ચ છે જો.
અરે મસ્ત વાડી કરી નાખી, તમારે જેવા બિયારણ કરવા એ પોગી જાય, કઈ કામ કરે નહીં, કાસ કરે નહીં ને. હું કેવું દીદી તમારે? આમાં દીદી ને આ બધા ઓળખશે ને, આ દીદી છે, આ આસ્તુ છે, ઓલપા સાડા આશાબેન છે.
હે
હા,
ત્યાં બધા મોઢે ઓલા ઓલા બાંધી દીધા હે, એ મને ના ખબર પડતી.
તડક્યો ન લાગે એટલે
ઠેક તડકે ન લાગે એટલે એમ ને.
મેં બાંધ્યું તું, હું કાળી થઈ ગઈ હોય તો
તે આમથી તે નકર ક્યાં તું ધોવાય છો?
એટલે મારે આબરૂ કાઢ નાખી. હું ધોળી ના તો
ના રે ના, અભિમાન ન રાખવો એવો.
ઘમંડ ન કરો, ધોળા હોય તો કા.
હા તે સો વાગ્યા હવે ઘેરે નથી જવું હે
કોને
આપણે?
તમારે જાવું હોય તો જાઓ, અમારે તો એ રાત પાળી રહેવાનું છે.
એલા
જા વાહેથી બોલે આવવાનું છે હો અમારે. હવે કાંઈ ન જાવ ભાઈ, રહી જાવ ને, અમારે બાજરી ફટાફટ પરાઈ જાય ને ભાઈ, રહી જાવ ને આજનો દી. હું તમે બહુ પાછા મહેમાનની સેમ તાણ કરો કા?
હમ તેમ તેમ બે રહી જાવ ને, આમ તો સારું. હું આ ટિફિન બિફિન દઈ દઈશ, રાત દી કામ કરે તું તારે. હે
ના ના તો નહીં હો. તો થઈ ગયા છે દાડિયા છૂટા અને ટાઈમ થઈ ગયો છ વાગ્યા છે. હે અશ્વિન?
હા હા સો વાગ્યા ને હવે તારે ઘેર તારે ઘેરે નથી જવાનું, મારે ઘેરે જવાનું છે. તું આઈને રોકાઈ જા.
આમ જો આ દાડિયા શરમાય છે, દાડિયા શરમાય છે કે અમારે કઈ વ્લોગમાં નથી આવવા, હળી ગયેલા જો આમ ડોકાય. તો અમે એવું જઈએ છીએ ઘરે. શું કેવું અશ્વિન તમારે?
ના ના મારે નથી આવવું.
નથી આવું?
ના રે ના,
હે પેલા વહી જાવ ને આપણે ઘરે.
હા, આપણે બધા કાકાના લાઈટ ટિફિન દેતા.
મારે ઘેરે નથી આવવું, મારે ઘેરે નથી આવવું.
ઘેરે જાવું ગમતું નથી કે તો ખરા.
રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી.
રૂપ પાળો રંગ, વાહ ગાયક વાહ. બોલો તો ખરા, હું તમને ઈનામ આપવાનું? દાંતડી આપું એક?
ના ના હમ હમ હાજે ડાય ઢોકળી બનાવી દેજે ને ઇનામમાં.
નહીં. આને તમે એટલા વ્લોગ બનાવ્યા છે એમાં જોવું હોય તો જોઈ લેજો તમે. દાળ ઢોકળી સિવાય એને બીજું કાંઈ આવડતું જ નથી. હું અને કાલે તો છે શું કહેવાય, શું કહેવાય અશ્વિન?
મહાશિવરાત્રી
બોલો ભોળાનાથની જય.
જય, હર હર બોલે.
હર હર બોલે.
મારે જવાનું છે કાલે જુનાગઢ.
નાન્યા જગ્યામાં બેસી જાય છે અને પછી હું અહીંયા આવે.
ના રે ના, એમ નથી બેહવાનું, મારે છે હજી, મારો છોકરો છે જો આયુષ.
ઠીક, તો કાલે તો આપણે સકરિયાનો મસ્ત મજાનો શેરો બનાવશું અને કાંઈ ખીર બનાવશું. આપણે એનો વ્લોગ આવી જ જાહે કાલ, ફાઇનલ એટલે ફાઇનલ. શું કેવું અશ્વિન તમારે?
સક્કરિયા મારે ન ખાવા હો.
નહીં
ના રે ના.
તો એને ન ખાવું હોય તો કાંઈ નહીં, બાકી મારે જ સકરિયાનો શેરો ખાવાનો છે અને સકરિયા પણ ખાવાના છે બાફેલા. અને અત્યારે જ જાય છે અમે ઘરે, દાડીએ પણ છૂટી ગયા છે. તો સારું હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો જવાનું છે ઘરે ને હું વહી આવીશું હંસેરો કરવા. અત્યારે સોના વાટક્યા ને ટિફિન ને ચા બનાવી હોય ને એ બધું કેમ પડ્યું છે, તો હું અત્યારે જ કરીશ બધું ભેગું. જો ને પોલો અડધું મને મહેનત કરાવે છે.
હે પેલા
પોલા ભેગું કરવા માંડ ખાય ખા
લેવા મળો આ દીદલી ને દીદલી શું કામની છે?
દીદલી કા
અમે જાય એમાં લવાસો લઈને ઘરે.
એમ થોડું હાલે, અત્યારે કાંઈક ભેગું જ કરાય બધું.
મારે કાકી હું એટલું બધું લાવ્યા હતી ભેગું કરાવવું પડીએ.
નહીં, હું કોઈ દુકાનેથી કાંઈક ભાગ ભાગ લાવી છે હારો હારો.
આમ જો તો ખરા,
એ હું લાવો?
આ આયુષ ના રૂમાલ ને એવું બધું
લુખા છે હાવ, કા
હા,
છે.
કાંઈ ન.
લુખા છે.
તો અત્યારે વાગી ગયા છે સાડા સો અને મેં આને કીધું હાલો હવે આપણે ઘેરે જવું છે. તો મને કે મને બહુ ભૂખ લાગી. પેલા એ કે ખાતા જઈએ. બોલો સાડા સો એ માણસ ભૂખ લાગે, બપોરે બે રોટલા ખાય તોય અત્યારે ખાય, જોવો તો ખરા.
હા જો વાડીમાં આ બહુ જોવે
તો એ તો ખાય જ તે ને, એને ભૂખ લાગે, પણ તું તો ભેંસ હો.
તો પેને વધારે ભૂખ લાગે. વાડીનું કામ કરવું એટલે વધારે ભૂખ લાગે. કાં અશ્વિન?
ના ના, ખોટી વાત છે.
કોણે કીધું
હું તો કાંઈ મને જ ભૂખ ના લાગતી, જો તો તું ખાઈને ખાઈને પાડી થઈ નકરી.
કે તમે તો આવ્યા છો બપોરે કારખાનેથી, ક્યાંથી ભૂખ લાગે? અમે સવારના
આ જો કેટલી, આમ જો આ બે, આમાં બે ત્રણ રોટલી હતી એ એકલી ખાઈ જાય. આખા રીંગણાનું શાક બે રીંગણા હતા એ આખી એકલે ખાઈ ગઈ. બોલો આવી છે ખાવામાં.
એને વાડીએ ગમે એવું હોય, આમ જો ફૂકાઈ ગયેલું ભૂકાઈ ગયેલું, બહુ ભૂખ લાગે એટલે ઉપડી જાય વાડીમાં. આમ જો અહીંયા જો
એટલે એને ક્યાં એલા તું તો કેરી ખાશો શું આમ કહેતો હાથ? હા લે. હમ હે
વાડીએ ઓરત મજા આવે. કેરી હોય, પછી લીલા મરસા હોય, એમાં એક આથણું ઘટે છે.
મુવા હોય, ગાજર હોય, કુબી હોય, હલવો હોય, સંભારો હોય, પછી
હમ લે લે હમ બધું વસ્તુ હોય,
શ્રીખંડ હોય.
લે હું હોય પેલા.
આ હોય બધું હળી ગયેલું.
શ્રીખંડ હોય.
હા
શ્રીખંડ હોય વાડીએ નો હોય
તીખું લાગે તો
તો
તું હળુ હળુ ખા ને, મારા ભાગમાં કઈ રવા નથી દેતી.
તારું ખાધું.
તો અહીંયા બેઠા બેઠા ખા ને તે મને મોઢામાં પાણી આવે, વિડીયો જોવા નહીં પાણી આવતું છે બોલ.
હમ કેટલી ભૂખ લાગે પછી ખાવું જ પડે ને.
હા આમ જોવો તો, આમ જોવો કોડા લોંદા ખાય જો. હા લે લે એલા એલા લે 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 એલા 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 આયુષભાઈ
જો વાડીનો વગડો ફૂકાઈ ગયેલા રોટલા છે પણ ખાવાની બહુ મજા આવી ગઈ હો.
હમ
આમ જો હા ફૂકાઈ ગયેલા છે,
અત્યારે અહીંયા વાડીએ મમથી ખાવાની મજા જ આવે. જો આવા રોટલા થઈ ગયા તોય ભૂખા કાઢે કા.
સમજો લોટલી
આવા તો અડી નહીં ઘરે.
હમ
લોટલી કઠણ થઈ ગયા.
હવે ખાઈ લીધું છે ને પાણી પી લીધું છે ને મસ્ત પેટ ભરાઈ ગયું છે. હવે ઘર જઈને કઈ રાંધવાનું છે નહીં. અશ્વિન ને નથી ખા, મેં તો ખાઈ લીધો, અશ્વિન ને ખાવો હોય ખાય, નકર કાંઈ નહીં.
મારે ખાવાનું હોય ને તે પેટ ભરી લીધું એટલે તને તો હું એ થઈ ગયું. જો ડમડમો કરી લીધો લ્યો.
મેં અને પોલા એમ બંને એક પોલા
જે કરી.
લે લે
વાડીની કેરી ખાય. અને હવે તમે હળવું હળવું રોડે સડી જાવી. એટલે લે એ એ ઈ રોડે નહીં હોય એટલે રસ્તે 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 આમ રોડે નહીં, રોડે તેમ નીસડી કાકા દાદા ઓલા બાપા દાદા એ મૂકતા ગયા છો ને અહીંયા દાદાની.
ક્યાં એટલી મોટી જમીન વેચતા ગયા કા?
હા તો પછી એટલે એટલે હવે
એટલે એટલે હું કઈ વેચવાની નથી હો, એમ ન કઈ પાછી માનતી કાંઈ વેચી દેવાની છે એમ હો. હા
તે હું ક્યાં કહું, પણ એમાંથી આપણે ખાવું ને એમ થોડુંક થોડુંક. તો અમે ભાઈ આવ્યા છે ગાડીએ અને હવે થઈ ગયા છે ફૂલ, એટલે ફૂલ રોડે સડી ગયા છે ઈ. એટલે આમ નહીં હો, આમ ગાડીમાં જવાનું છે કાપોલા. અમારે જવાનું છે ઘરે. અને જો ગાડીમાં એ ઠેરી નીકળી દે તું ગાડીમાં. અશ્વિન તમારે નથી આવું ઘરે કે હું ગાડી આકી લઉં?
મારે આવવાનું જ છે ઘરે. અને ઘણા કમેન્ટ આવતી હતી કે તમારી ગાડી કઈ છે એમ. તો જો આ અમારે સ્પ્લેન્ડર ગાડી છે.
આમાં થાર છે.
હા કોણ શું છે? શું છે આ?
કેમ
થાર છે. ટુ વ્હીલ છે, ટુ વ્હીલ જોઈ લે,
થાર છે? થાર
ટુ વ્હીલ છે. અને આ અમારા મોટા ભાઈની ટુ વ્હીલ છે, રસિકભાઈની, હમણાં નવી જ લીધી કા.
નવી નવી નવી.
અને ઓલી જે પેશન પર પડી ને એ મારા પપ્પા હાકે છે. અમારે ત્રણે પાસે ગાડી જ છે કા, મોજે દરિયા છે કા.
હા મજા દરિયા તણે વેચીને એક ઈકો લઈ લ્યો ને મજા.
હે નારે ના થાર લેવાની છે
આ કોકની ગાડીમાંથી ટમેટા કાઢમાં
તરત એમ નહીં, થાર લેવાની કીધું ત્યાં તો કેટલું કેવું છે જોવો ખરા. થાર કાંઈ એમ હું નાની માના ઘર છે તો આવી જાય. આ આટલી જમીન છે ને એ વેચો ને તોય ન આવે.
એવું છે?
તો
આટલી બધી મોંઘી આવે તો આપણને કઈ ખબર નહીં, આપણે કઈ માહિતી લેવા નથી લીધી અને આપણે કઈ ઓલા ધમુ પલક પાસે મળ્યા નથી એટલે આપણને ન ખબર હોય.
તો
શું કે
આપણે એને પૂછવા જવું છે કે તમે આ થાર કેટલાની લીધી એમ કે અમને આપણને કે વેચાતી, અમે તમને એમઆઈ કરી નાખશું. એમ શું કહેવાય, ઈએમઆઈ. હા ઈએમઆઈ કરી કરી દેવું કેમ લાગે કા? ન કરે એલા એલા શું કરે
આ આયુષ્ય છે ને મને પાડશે, આયુષ્ય મને પાડશે ટકલો.
એવું છે,
જોવો તો આમ જોવો તો એને ઘરે જવાની ઉતાવળ છે એટલે.
એવું છે એમ ને.
હા
સારું હાલો તો હવે આપણે જઈ ઘર બાજુ, કેમ કે અહીંયા અંધારું થઈ જાય. અને હજી આપણે શિવરાત્રી કાલ છે, આમ તો આજ જ છે, કાલ ક્યાં છે મને ભૂલાઈ ગયું કા?
હા આજ જ છે. વાડીએ લાવ્યો મને હરખી શિવરાત્રી ન કરવા દીધી. હજી મારે ઘર જઈને શેરો ને સકરિયા ને બાફા પડશે.
હે.
હા સારું હાલો, અમે વિડીયો અહીંયા પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.